નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ઇન્ડોનેશિયા તરફ સિંગદાણાની નિકાસ અટકાતા ભારત નિકાસકારોને મોટો ફટકો. જીએસટી ઘટાડા બાદ ચીજ વસ્તુઓ સસ્તી નહીં મળે તો કરજો ફરિયાદ, તાત્કાલિક એક્શન લેવામાં આવશે. નવરાત્રિથી લાગુ થશે જીએસટીના નવા રેટ, સોથી લઈને એંસી સુધી વસ્તુઓ થશે સસ્તી. નડિયાદમાં ગંદકી બદલ માલિક અને રજવાડી ટી સ્ટોલ સીલ, જાહેર સ્થળોએ ગંદકી કરતા સામે કાર્યવાહી યથાવત રહેશે. ભાવનગર શહેરના મોટાભાગના રોડ બંધ કરાતા વાહન ચાલકો ત્રાહિમામ, વેપારી, બેંક કર્મચારીઓ સહિતના પરેશાન થયા. વિરમગામમાં પડતર પ્રશ્નો માટે પાલિકાના પૂર્વ કર્મીએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું. થરાદની નર્મદા કેનાલમાં સામૂહિક આપઘાત, એક જ પરિવારના ચાર લોકોએ કેનાલમાં કૂદકો લગાવ્યો. આઠ વર્ષ સુધી ગબ્બરસિંહ ટેક્સ લગાવીને પંચાવન લાખ કરોડ વસૂલ્યા, કેન્દ્ર સરકાર પર ખડગેના આકરા પ્રહાર. ખંભાળિયાની નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પચાસથી વધુ વિદ્યાર્થીઓની તબિયત લથડી, ફૂડ પોઈઝનિંગની આશંકા. નવરાત્રિનું કાઉન્ટડાઉન શરૂ, આદ્યશક્તિની આરાધના માટે ખેલૈયાઓ તૈયાર, શેરીઓ સોસાયટીઓ રોશનીથી ઝળહળી ઉઠી. હવામાન વિભાગની આગાહી, બંગાળની ખાડી પર સિસ્ટમ સર્જી, નવરાત્રિમાં વરસાદ પણ ગરબા રમવા આવશે. ગોધરામાં પોલીસ સ્ટેશન પર હુમલાનો વિવાદ, ધમાલ મચાવનારા આરોપીઓનું પોલીસે કાઢ્યું સરઘસ. નવરાત્રી બે હજાર પચીસ વડોદરામાં યુનાઇટેડ વેના પાસ માટે અફરાતફરી મચી, કાચ તૂટ્યા અને લોકો ઈજાગ્રસ્ત પણ જોવા મળ્યા. આવું ના ચાલે, પરીક્ષા રદ કરો. અમદાવાદમાં જુનિયર ક્લાર્કની પરીક્ષામાં ઉમેદવારોનો હોબાળો, પેપર લીકનો આક્ષેપ. પહેલા જ નોરતે ગુજરાતમાં છ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી, યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. યાત્રાધામ અંબાજી અને ચોટીલા મંદિરમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. વડોદરાના જૂની ઘટીમાં પથ્થરમારો કરનારા પચાસ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવાયા, શહેરમાં ફોર્સ તૈનાત કરવામાં આવી. ભાવનગરમાં વડાપ્રધાનના રોડ શોનું હોર્ડિંગ માથા પર પડતા યુવકને ગંભીર ઈજા, હાલ અત્યારે હાલત ગંભીર. એમએલએ એમપી ગુમ થયેલ છે. અમદાવાદના નાના ચિલોડામાં પાણી ખરાબ રોડને લઈને સ્થાનિકોનો વિરોધ. કપાસની આયાત ડ્યુટી રદ કરવાના નિર્ણય સામે બોટાદમાં ખેડૂતોનો વિરોધ, ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી. વિરમગામના નળ સરોવર રોડ પર બે અકસ્માતની ઘટના સામે આવી, બે લોકોના મોત, એક ઈજાગ્રસ્ત જોવા મળ્યો. વડોદરામાં રોજ દસ લાખથી વધુ લોકો ગરબા રમવા અને જોવા ઉમટશે, પાસ પાછળ રૂપિયા ચાલીસ કરોડથી વધુનો ખર્ચ કરશે.
દિવાળીમાં સુરતથી એક્સ્ટ્રા સોળસો એસટી બસો દોડાવવામાં આવશે. વતન જવા માટે ગ્રુપ બુકિંગ પણ કરાવી શકાશે. બેટા ગરબાની મંજૂરી રદ, લાફા પ્રકરણ બાદ મ્યુનિસિપલ કમિશનરનો કડક નિર્ણય. ગ્રાઉન્ડમાં મટીરીયલ નાખવા પહોંચેલા કોર્પોરેશનના ડ્રાઈવરને આયોજકોએ લાફા ઝીંકી દીધા. અચાનક મંજૂરી રદ થતા આયોજક પણ અને ખેલૈયાઓને મોટો આબકાટ લાગ્યો. સાયલા લીંબડી હાઈવે પર અકસ્માતના બે ઘટનાઓ સામે આવી. એક બાળક સહિત ચાર લોકોના મોત, બાર લોકો ઇજાગ્રસ્ત પણ જોવા મળ્યા. ભારત સાથેના સંબંધોમાં નવી શરૂઆત કરવા તૈયાર કેનેડા, દિલ્હીની બેઠકમાં મોટો નિર્ણય. મુશ્કેલીમાં મુકાયેલા પરિવારનું સમાધાન લાવો, એચ વન બી વિઝામાં ફી વધારા પર ભારતની પ્રતિક્રિયા. રાક્ષસની જેમ ઘૂસ્યો હતો પણ પોલીસની ગોળી વાગી. દિશા પટનીના ઘર પર ફાયરિંગ મામલે બોલ્યા સીએમ યોગી. સીએજીનો ચોંકાવનારો રિપોર્ટ, દેશમાં સૌથી ઓછું દેવાદાર રાજ્ય ગુજરાત, બીજા રાજ્યોની સ્થિતિ ચિંતા ચિંતાજનક જોવા મળી. મોસ્કોમાં ભારતે ડિફેન્સ ફેક્ટરી બનાવી. આજે બાવીસ સપ્ટેમ્બરે રાજનાથસિંહ ઉદ્ઘાટન કરશે. નવરાત્રીના પહેલા જ દિવસે ભારતનું શક્તિ પ્રદર્શન. દુશ્મન દેશ ટેન્શનમાં આવ્યો. ભારતીય સેનાએ પાકિસ્તાનના બોર્ડર પર કર્યો અમોઘ ફ્યુરી અભ્યાસ. બીજા દેશો પર નિર્ભરતા એ જ આપણો મોટો દુશ્મન, modi. ભાવનગરમાં સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ ચોત્રીસ હજાર બસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન, શિલાન્યાસ કર્યું. દિલ્હીના પ્રાણી સંગ્રહાલયમાં હાર્ટ એટેકથી આફ્રિકન હાથી શંકરનું મોત, પોસ્ટમોર્ટમમાં પુષ્ટિ. સિત્તેર વર્ષમાં આવું ક્યારેય નથી થયું, નનકાના સાહેબની યાત્રા અટકાવતા ભડક્યા શીખ સંગઠન. શું દેશમાં ચૂંટણી લડવાની લઘુત્તમ ઉંમર એકવીસ વર્ષ કરાશે? ચૂંટણી પંચે આપ્યો સ્પષ્ટ જવાબ. આધાર કાર્ડમાં બાળકોના બાયોમેટ્રિક અપડેટ કરાવવા હવે પૈસા નહીં ખર્ચવા પડે. જીએસટી બચત ઉત્સવની શરૂઆત, આત્મનિર્ભર ભારતની હાકલ, પીએમ નરેન્દ્ર મોદીના રાષ્ટ્રજોગ સંબોધનની મુખ્ય વાતો. ચીનની દરિયાઈ તાકાતનો જવાબ, ભારતે બનાવ્યું મેગા ન્યુક્લિયર રિએક્ટર, આઈએનએસ અરિહંતથી બમણું શક્તિશાળી. હું બ્રાહ્મણ છું, ભગવાને સૌથી મોટો ઉપકાર કર્યો કે અમને અનામત ન મળ્યું, નીતિન ગડકરીનું મોટું નિવેદન. બગરામ એરબેઝ પાછું આપો, નહીતર પરિણામ ભોગવવા તૈયાર, ટ્રમ્પની અફઘાનિસ્તાનને ખુલ્લી ધમકી. સોળ હજાર અમેરિકન્સને નોકરીથી કાઢી મૂક્યા, H one B visa fee વધારાનું અમેરિકાએ આપ્યું કારણ. જાપાનમાં હીટવેવનો કહેર, સેંકડો લોકોના મોત, એસી હોવા છતાં તેનો ઉપયોગ કેમ નથી કરી શકતા?
ગાઝા ફરી બોમ્બ મારાથી ધણધણી ઉઠ્યું. ઇઝરાયલના હુમલામાં એક જ દિવસમાં એકાણું લોકોના મોત. અમેરિકાનો વધુ એક દેશ સાથે તણાવ જોવા મળ્યો. વેનેઝુએલાના રાષ્ટ્રપતિએ જનતાને કહ્યું, હથિયાર ઉઠાવો. નેપાળ બાદ હવે ફિલિપાઇન્સમાં ઠેર ઠેર હિંસા અને આગ ઝંપી. ભ્રષ્ટાચાર વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા યુવાનો. હું એચ વન બી વિઝા મુદ્દે એવું યુદ્ધ લડીશ જેના તમે કલ્પના નહીં કરી શકો. ટ્રમ્પે ફી વધારી તો વાયરલ થયું મસ્કનું જૂનું ટ્વીટ. વડોદરામાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં વ્યવસાય વેરો ભરી દેવા તાકીદ કરવામાં આવી. અમદાવાદના રિંગ રોડ પર કાર અટકાવી મુંબઈના વેપારી પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્યાસી લાખ પડાવ્યા. ચાર પોલીસકર્મી વિરુદ્ધ ગુનો દાખલ. ચાલીસ કરોડના ભ્રષ્ટાચારથી બનેલા હાટકેશ્વર બ્રિજ તોડવાનો ખર્ચ અજય ઇન્ફ્રા પાસેથી લેવામાં આવશે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તહેવારો પહેલા અમૂલની મોટી ભેટ. અમૂલે મિત્રો ભેટ આપી છે કે સાતસોથી વધુ પ્રોડક્ટ્સના ભાવ ઘટાડ્યા છે. વડોદરામાં એઆઈ પોસ્ટ વિવાદ બાદ પચાસથી વધુની અટકાયત કરવામાં આવી. ઇતિહાસમાં પહેલીવાર પોલીસ સ્ટેશનમાં નાગરિકો માટે નો એન્ટ્રી જાહેર. મહીસાગરના લુણાવાડામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. સામાન્ય બાબતે બે ભાઈ વચ્ચે મારામારી જોવા મળી. ધોરણ આઠમાં ભણતા નાના ભાઈનું મોત નીપજ્યું. તો મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.